લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે Nirmana News સાથે ખાસ વાતચીત કરી હતી. તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાત કરી. તો કચ્છની જનતા રેલવે, ઇન્ટરનેશનલ એરપોર્ટ તેમજ નર્મદાના પાણી, ખેડૂતોના પ્રશ્નો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તેમજ સ્વચ્છતા અને પ્રવાસન ક્ષેત્રોના વિકાસ તેમજ સ્થાનિક મુદ્દાઓના ઉકેલને ધ્યાનમાં રાખીને મતદાન કરશે તેવું જનતાએ જણાવ્યું.
ઇન્ડસ્ટ્રીને લગતા કામો હોય, ટુરિઝમને લગતા કામો હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા કામો હોય, કામો થઈ રહ્યા છે. પરંતુ કામોની જે પણ પ્રોગ્રેસ છે એ એટલું બધું વિકાસના કામો છે કે ક્યાંક ખૂટતી કડીઓ રહી ગઈ છે. તો આ ખૂટતી કડીઓ જોડાઈ જાય તો હજી ઝડપથી વિકાસ થઈ શકે. જેમ કે ટુરિઝમની વાત કરીએ તો ટુરિઝમ છે, પરંતુ કનેક્ટિવિટીના ઇશ્યુઝ હજી પણ છે. બોમ્બે અને ભુજની ફ્લાઇટ હમણાં હમણાં રેગ્યુલર થઈ છે, પરંતુ ભુજને ખરેખર ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવું જોઈએ, કારણ કે કચ્છના લગભગ ઘણા બધા કચ્છીઓ છે એ વિદેશમાં છે. તો જો ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે તો દેશ દુનિયાથી લોકો કચ્છની મુલાકાતે આવે. ટ્રેનોમાં પણ એવું છે કે ભુજ સુધીની જો ટ્રેનો થાય, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ દરેક જગ્યાએ એક એવી કનેક્ટિવિટી, એવી ટ્રેનો હોવી જોઈએ ચાર, કે જ્યાં કનેક્ટિવિટીથી સમગ્ર હિન્દુસ્તાનમાં સારી રીતે લોકો ફરી શકે. કારણ કે Kutch છેવાડાનું ગામ છે, તો કચ્છીઓ India માં પણ બધે વસેલા છે અને Kutch હવે જેટલું વિકસી રહ્યું છે એ પ્રમાણે બહારથી પણ અનેક લોકો કચ્છમાં કામ કરવા માટે આવે છે, તો એમના માટે કનેક્ટિવિટી જરૂરી છે. તો કનેક્ટિવિટી વધારે એ જરૂરી છે. ધરતીકંપ બાદ ભુજનો વિકાસ એટલો થઈ ગયો છે કે ક્ષેત્રફળ ઘણું વધી ગયું છે. મહાનગરપાલિકાની માંગ અમે ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ તરફથી બી મૂકેલી છે. સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીએ બાંયધરી આપી છે કે એના મુદ્દે એ લોકો કામ કરશે, કારણ કે અત્યારે જે વિકાસ થયો છે એ પ્રમાણે ભુજને અત્યારે મહાનગરપાલિકા હોય તો જ સારું અને પ્રોપર ડેવલપમેન્ટ શક્ય છે.
એક વાત કરું કે કચ્છને જોડતો એકમાત્ર રસ્તો એ છે સુરજબારી પુલ. હવે સુરજબારી પુલમાં એવું ટ્રાફિક જામ થતું હોય છે હર વખતે, આ પેપરના માધ્યમથી જોતા હશો, મીડિયાના માધ્યમથી જોતા હશો, પરંતુ જેમાં નેતા પણ ફસાતા હોય છે. અને વાત કરીએ કે જે એમ્બ્યુલન્સ, જેના કારણે દર્દીની જે જાનનો મુદ્દો એ પણ ફસાતા હોય છે. તો આપણા માધ્યમ દ્વારા જે પણ પ્રતિનિધિઓ છે એને વિનંતી કરું છું કે સુરજબારીનો એક એવો તમે બીજો પણ રસ્તો ગોતો જેના કારણે Kutch સાથે Gujarat જોડાયેલું રહે.